તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પાલિતાણાના શેત્રુંજય ડુંગર ઉપર બે સિંહો જોવા મળ્યા હતા. તો મિત્રો, આજે પરિક્રમાનો જે રસ્તો છે એમાં જ્યાં લોકોની અવરજવર વધારે હોય છે એ વિસ્તારમાં બે સિંહો દેખાયા હતા. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બે બાજુ માણસોની અવરજવર છે અને તેમાં વચ્ચે બે સિંહ પણ ચાલી રહ્યા છે. તો મિત્રો, આ જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ વિડીયોમાં તમે જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે અત્યારે સિંહો અને માનવીઓ વચ્ચે કેવો સંબંધ થઈ ગયો છે. કેમ કે મિત્રો, આ વિડીયોમાં તમે સાફ સાફ જોઈ શકો છો કે એક બાજુ માણસોની અવર જવર છે તો આ સાઈડ બે સિંહો પણ ચાલી રહ્યા છે. તો મિત્રો, આમ કોઈ પણ એકબીજાને નુકસાન પહોંચાડી રહ્યા નથી. તો મિત્રો, આજે આવો જે વિડીયો છે તે આપણા ગુજરાત સિવાય ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ જે વિડીયો છે તે પાલિતાણાના શેત્રુંજય ડુંગરનો છે. ત્યાં મિત્રો જ્યાં લોકો પરિક્રમા કરવા માટે જ્યાં ડુંગર ઉપર ચડતા હોય છે એ રસ્તામાં બે સિંહ દેખાયા હતા અને તેમનો વિડીયો છે તે એક યાત્રાળુએ પોતાના મોબાઈલમાં કેપ્ચર કરી લીધો હતો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.